جي شڪر واٽ جن کي ڪري ٿو ٿو

હવે આગળનો રૂટ હવે પછી અંબારેલી છે નેઠડા છે પીસાવા થઈને જણંદ બહુ થાય છે અને કાલે આ થઈને તાવીઠા અને દરોડાની અંદર સહિત ખોરાક છે ચંડીસર તો ત્યાં મહાસભાનું આયોજન કરેલું છે જ્યાં શંકરસિંહ બાપુ આવવાના છે તો સિમેજ ગામથી વધુમાં વધુ સંખ્યામાં બાઇકો ગાડીઓ લઈને બને એટલી મોટી સંખ્યામાં ચંડીસર વધારો કાલ સાંજે ચાર વાગે એવી અમારી તમને વિનંતી છે તો થોડી મહેનત કરીને ત્યાં મહાસંમેલનમાં વધારો વધાર્યો અને સૌથી ભોજન ત્યાં સાથે રાખેલું છે તો થોડી મહેનત કરીને બને એટલી મોટી સંખ્યામાં આપણું મહાસંમેલન મોટા પાયે કરીએ મારી પાસે